અંકલેશ્વર શહેરમાં સ્વચ્છતા જાળવવા નગરપાલિકા દ્વારા જૂની પદ્ધતિ ફરી અમલમાં મુકાઈ છે. શહેરના મુખ્ય માર્ગ પર ૩ અલગ અલગ રંગની કચરાપેટી મૂકી શહેરને સ્વચ્છ રાખવા પ્રયાસો કરાયા છે, તો લોકો પણ સાથ સહકાર આપે તેવી અપીલ નગરપાલિકાએ કરી છે. અંકલેશ્વર શહેરને સ્વચ્છ બનાવવા માટે નગરપાલિકાએ એક નવો અભિગમ અપનાવ્યો છે. અંકલેશ્વર શહેરમાં સ્વચ્છતા હી સેવા અભિયાન અંતર્ગત મુખ્ય માર્ગો પર ઠેર ઠેર શહેરને સ્વચ્છ રાખવા માટે અને શહેરની સ્વચ્છતા જાળવવા માટે કચરા પેટીઓ મૂકવામાં આવી છે. સાથે જ તંત્રએ જાહેર માર્ગ પર કચરો ન ફેંકવા પણ નગરજનોને અપીલ કરી છે. અંકલેશ્વર શહેરમાં મુખ્ય માર્ગો પર હવે તમને ૩ અલગ અલગ રંગની કચરા પેટીઓ જોવા મળશે. શહેરને સ્વચ્છ રાખવા માટે અને શહેરમાં સ્વચ્છતા જળવાઈ રહે તે માટે નગરપાલિકા દ્વારા ૩ અલગ અલગ રંગની કચરા પેટીઓ મૂકવામાં આવી છે, જેમાં ભૂરા રંગની કચરા પેટીમાં સૂકો કચરો, લીલા રંગની કચરા પેટીમાં ભીનો કચરો અને પીળા રંગની કચરા પેટીમાં કાર્બનિક કચરો નાખવાના સૂચનો સાથે શહેરના મુખ્ય માર્ગો પર સ્વચ્છતા હી સેવા અભિયાન અંતર્ગત કચરા પેટીઓ મૂકવામાં આવી છે. શહેરમાં સ્વચ્છતા જળવાઈ રહે અને શહેરમાં જે છેલ્લા ઘણા સમયથી ગંદકીના ઢગલાઓ જોવા મળી રહે છે તેને સાફ કરવા માટે સફાઈ કામદારો તો જહેમત ઉઠાવી જ રહ્યા છે, પરંતુ નગરજનો પણ સહભાગી થાય અને સહયોગ આપે તે માટે અંકલેશ્વર નગર સેવા સદન દ્વારા એક પ્રયાસ હાથ ધરવામાં આવ્યો છે, જેમાં મુખ્ય માર્ગો પર આ 3 રંગના ડસ્ટબિનો મૂકવામાં આવ્યા છે અને નગરજનો પણ શહેરને સ્વચ્છ રાખવા અને શહેરની સ્વચ્છતા જળવાઈ રહે તે માટે સહયોગ આપે અને કચરા પેટીમાં જ ઉપર દર્શાવેલ સૂચનો પ્રમાણે કચરાઓ નાખે તેવો અનુરોધ કરવામાં આવ્યો છે. આ અંગે વધુ માહિતી આપતા અંકલેશ્વર નગરપાલિકા કારોબારી સમિતિના ચેરમેન નિલેશભાઈ પટેલે કંઈક આ પ્રમાણે જણાવ્યું હતું.
આપણા દેશના લોકપ્રિય લોકલાડીલા વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબનું જે મિશન છે સ્વચ્છ ભારત, એ અંતર્ગત અંકલેશ્વર નગરપાલિકા દ્વારા અંકલેશ્વરના મેઇન રોડો પર અને અન્ય જગાઓ પર જે સ્પોટના ઢગલા છે ત્યાં અમે ડસ્ટબિનનું વિતરણ કરી અને ત્યાં સ્ટેન્ડ બાય કરી મૂકવામાં આવેલ છે. તો અંકલેશ્વર નગરજનોને અને દુકાનદારોને એક મારી નમ્ર અપીલ છે કે આ ડસ્ટબિનની અંદર તમે ડસ્ટબિન કચરો નાખો અને અંકલેશ્વરમાં સ્વચ્છતા જળવાય એવી હું આપ સૌને અપીલ કરીશું. ને જો આ આવનારા દિવસોમાં આવું ના આવું અંકલેશ્વર શહેરની અંદર પરિસ્થિતિ રહેશે તો અમે આવનારા દિવસોમાં એની દંડની જોગવાઈ કરી આકરા પગલાં ભરીશું. તો મારે અંકલેશ્વર નગરજનોને એક નમ્ર વિનંતી છે કે જે ડસ્ટબિન મૂક્યા છે એમાં જ આપણે આપણો કચરો નાખીએ એવી આપની પાસે હું સહકારની અપેક્ષા રાખું છું.
સ્વચ્છ ભારત મિશન અંતર્ગત સ્વચ્છતા હી સેવાના માધ્યમથી અંકલેશ્વર નગરના મુખ્ય માર્ગો ઉપર ઓએનજીસીના સહયોગથી ડસ્ટબિન મૂકવામાં આવ્યા છે. હું Ankleshwar નગરના નગરવાસીઓને અપીલ અને વિનંતી કરવા માગું છું કે આપણે સૌ કચરો ડસ્ટબિનમાં નાખી અંકલેશ્વરને સ્વચ્છ અને સુંદર બનાવીએ. આવો સૌ આ સ્વચ્છતાની યાત્રામાં સહભાગી બની અંકલેશ્વરને સ્વચ્છ અને સુંદર બનાવીએ. સ્વચ્છ Ankleshwar, સ્વચ્છ ભારત. જય જય ગરવી ગુજરાત. ભારત માતા કી જય.